બાપા પકડજો. એટલે પછી એને શ્રાપ આપ્યો તો કૃષ્ણ ભગવાન.
દ્વારકામાં આપણે મહારાષ્ટ્રમાં તો આ બધા નતા આવી શક્યા, એટલે અત્યારે આ બધું આપણે નદી પાર કરી અને સામે કાંઠે જવાનું છે.
ચાલો તો હવે અમે રૂક્ષ્મણી મંદિરે પહોંચી ગયા છીએ અને આગળ જઈને તમને બતાવશું અમે રૂક્ષ્મણી મંદિર.
જો અહીંયા મંદિર છે, અહીંયા તો કબૂતર કેટલા બધા છે, જવાર ખાય. આપણે જવાર લઈને આવ્યો હોત તો.
હા, આપણે તો ઘરનું છે ને, અહીંયા તો 30 રૂપિયા દેવા પડે.
હા હા, 20 રૂપિયા કે 30 રૂપિયા છે એક વાટકાના. અમારે જવાર કેટલી બધી થઈ પણ ભૂલાઈ ગયો.
અમારે તો ઘરની હતી. ચાલો તો હવે અમે રૂક્ષ્મણી મંદિરે માતાજીના દર્શન કરી લીધા છે અને અહીંયા જો એનું મંદિર છે તો કેવું મસ્ત મંદિર છે અને એની કોતરણી તો જો જૂનવાણી એકદમ મસ્ત.
સુંદર છે ને પાછળ જવાય.
અને અહીંયા જો દિત્યાને છે ને પ્રસાદ ખાવો છે અને અહીંયા કેવું મસ્ત પાણી ને બોટ ને એવું બધું છે. ચાલો અહીંયા મંદિર છે અને અહીંયા ફોટો સેશન ચાલુ છે.
ચાલો તો આપણે રૂકમણી માતાજીના દર્શન કરી લીધા. હવે આપણે આવી ગયા છે ભડકેશ્વર, ભડકેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. કેમ કે હજુ દ્વારકાના મંદિરને ખુલતા વાર લાગશે, 5 વાગવામાં, 5 વાગે ખુલશે મંદિર, એટલે તો વાર લાગશે. હજુ 3:30 જ થયા છે, અમે બહુ વહેલા આવી ગયા. એટલે આ બીજા બધી જગ્યા છે, બીજી બધી આપણે પહેલા ફરી લઈએ, પછી આપણે શાંતિથી સાંજે દર્શન કરી શકીએ.
નથી.
હે
બધું તૂટ્યું નથી.
હા એલા.
જો અહીંયા શિવ ભગવાનની એક બાજુ શિવ ભગવાન છે અને એક બાજુ પાર્વતીજીનું મુખારવિંદ છે, શિવ અને શક્તિ.
તો દિત્યા માયના ચપ્પલ પહેરી રાખ, ચપ્પલ પહેરી રાખ. તડકો ચપ અંદર તો જા, પેલા તું જા અંદર.
તને કયું ના એ તો સમજાય.
હા જા અંદર, નીચે જ હોય જા. છે એમાં ઠેકડા મારવાનું છે? માર લીધા ઠેકડા નથી, એમાં તૂટી ગયું છે. એ તો હાવ તૂટેલ છે, બે તૂટેલ છે. દિત્યા ક્યારની માનતી નથી, એના આમાં ઠેકડા મારવા જવા હતા. માર લીધા ઠેકડા? માર લીધા બેન તમે ઠેકડા?
ચાલો હવે અમે આવી ગયા છીએ દ્વારકામાં, અમારા રૂમ પર જઈએ છીએ અને દિત્યાબેન છે ને એ મને હેલ્પ કરે છે કે મમ્મી તું એકલી નહીં ઉપાડી એટલે હું ઉપાડવા લાગુ. ચાલો તો અમે રૂક્ષ્મણી મંદિરે અને ભડકેશ્વર મહાદેવના મંદિરેથી આવી અને સીધા રૂમે આવ્યા હતા અને રૂમે આવી અને ફ્રેશ થયા, થોડીક વાર આરામ કરી લીધો અને પાછા થઈ ગયા તૈયાર. અને હવે અમારે જવાનું છે સીધું દ્વારકાધીશના દર્શન કરવા માટે. તો અત્યારે તો ત્યાં લાઈન ને ટ્રાફિક થઈ ગઈ હશે, પણ હવે જોઈએ ત્યાં જઈને આગળ વિડીયો કન્ટિન્યુ કરશું. તો ચાલો બધા જઈએ દ્વારકાધીશના મંદિરે. બોલો દ્વારકાધીશની જય.
ચાલો દ્વારકાધીશના મંદિરે આપણે પહોંચી ગયા છે. હવે આપણે મોબાઈલ ને એવું બધું અંદર તો અલાઉડ નથી, એટલે અહીંયા જમા કરાવી અને પછી મંદિરના દર્શન કરી લઈએ આપણે.
દિત્યા ક્યારની કહેતી હતી કે દ્વારકા ક્યારે જાવું, દ્વારકામાં પહોંચી ગયા તો એને ખબર નથી કે દ્વારકા, હજી એમ જ કહે છે કે દ્વારકા ક્યારે જાવું, દ્વારકા ક્યારે જાવું. દિત્યા, દ્વારકા આવી ગયું છે હવે. જો આ મંદિર જે દેખાય છે, દ્વારકાધીશનું મંદિર પણ દેખાય છે અત્યારે. તો હવે આપણે ત્યાં જઈને આપણે દ્વારકાધીશના દર્શન કરી લઈએ. ચાલો.
હું એ ક્યારની કહેતી કે મારે દ્વારકાધીશ જવાનું છે, દિત્યાની પગી લગાડવાનું છે, નરેશની કમર દુખી હતી. મેં કીધું તું હું દ્વારકાના દર્શન કરી જાય, મારા ઘરમાં સુખ શાંતિ દે.
ચાલો તો આપણે દ્વારકાધીશના દર્શન કરી લીધા છે બહુ જ મસ્ત રીતના, અને આજે બહુ સારી રીતના દર્શન થઈ ગયા છે, એકદમ ટ્રાફિક પણ નથી.
દિત્યા તો દર્શન કરીને સીધી સુઈ જ ગઈ. દ્વારકાધીશના દર્શન કર્યા એટલું સારું થયું, તો ધક્કો વસૂલ થયો.
હા હા, એટલે દર્શન કરીને પછી આજે સૂતી નથી, થાકી ગઈ એટલે વહેલી સુઈ ગઈ હતી.
હા, ચાલો તો બધાએ દ્વારકાધીશના દર્શન કરી અને તરસ લાગી ગઈ હતી તો દિત્યા રસ દેખી ગઈ, તો દિત્યા કહે કે મારે રસ પીવો છે, તો બધા જો અહીંયા રસ પીવે છે.
ચાલો ચીયર્સ. એ ત્યારે કાનાના દર્શન કર્યા હતા? કાનાના દર્શન કર્યા હતા?
તો ધૂન બોલતી હતી
ચાલો તો દર્શન કરી. અહીંયા આપણે ગોમતીજીમાં સ્નાન તો ન કર્યું, પણ આપણે અહીંયા પગ થોડા પગ પલાળી લઈએ બધાય. જો ચાલો, અને આપણે નદી પાર કરી અને સામે કાંઠે જવાનું છે. દિત્યા મજા કરે છે,
કે હાલ તેડી લઈએ, તો કે નહીં મારે હાલવું જ છે.
એને હાલીને જવું. હા તેડી લો, હાલને તેડી લો.
ઊંટ ઉપર બેસવાનું કીધું તો એમાંય ન બેઠી.
પેલા ઘેરથી દિત્યાને ઊંટ ઉપર બેસવું હતું, પણ અહીંયા જોઈને હવે મને બીક લાગ્યા, હવે નથી બેસવું. અહીંયા બોટ પણ હોય, પણ અત્યારે બોટ નથી. બોટ નથી હોતી અત્યારે, નથી બોટ. પાણી એટલું છે એટલે કદાચ નહીં હોય. આમાં બોટ હાલે એમ જ નથી, થોડુંક જ છે. સાસુ વહુ ને દીકરી હજુ નદી પાર નથી કરી. હવે નદી પાર કરવા આવ્યા છે ભાઈ. જિંદગીમાં પહેલી વાર જ મેં આ નદી પાર કરી. તમે જોઈ લઈએ સામેની બાજુ શું છે. એક મંદિર ને કંઈક ભીમના કુવા ને એવું કંઈક છે, જોઈ લઈએ શું છે એ. તો મંદિરની સામેની સાઈડ આપણે આવી ગયા છે ને, અહીંયા છે ને લક્ષ્મીનારાયણનું મંદિર છે. આપણે પહેલી વાર જ આવ્યા છે એટલા માટે. કેવું લાગ્યું દિત્યા તું પાણીમાં આવી હતી?
મસ્તીનું હો. પાછું પાણીમાં જવાનું છે.
હા.
ચાલો તો આપણે અહીંયા લક્ષ્મીનારાયણના દર્શન કરી લીધા ને આપણે દુર્વાસા ઋષિના પણ દર્શન કરી લઈએ. ને દુર્વાસા ઋષિનો શ્રાપ હતો દ્વારકામાં. કૃષ્ણ ભગવાન અને રૂકમણી એને ભોજન કરવા માટે ઘરે બોલાવ્યા હતા અને પછી કૃષ્ણ ભગવાન અને રૂકમણીએ વચ્ચે એને ખવડાવ્યા પહેલા એને પાણી પી લીધું હતું. એટલે પછી એને શ્રાપ આપ્યો હતો કૃષ્ણ ભગવાનને અને રૂકમણીને કે તમે 12 વર્ષ સુધી તમારો બે વચ્ચે વિયોગ રહેશે. એટલે કૃષ્ણ ભગવાનનું મંદિર અહીંયા છે અને રૂકમણીનું મંદિર થોડુંક દૂર છે. અને બીજો શ્રાપ એને એવો આપ્યો હતો, દ્વારકામાં ગમે તે જગ્યાએ તમે કૂવો ખોદો કે ગમે તે કરો પણ પાણી ખારું જ રહેશે, મીઠું નહીં રહે. એટલે અહીં તમે ગમે તેવું કરો ને તો પાણી ખારું જ નીકળશે. એવો શ્રાપ દુર્વાસા ઋષિ આપેલો છે.
અહીંયા કંઈક તેરતા પથ્થર છે, તેરતા પથ્થર જોઈ લઈએ આપણે. તો અહીંયા તરતો પથ્થર છે, તો એ જોઈ છે બધા માણસો, મેં જોઈ લીધો છે. તો અહીંયા બધી જગ્યાએ ખારું પાણી છે, પણ જો આ પાંચ કુવા છે ને, અહીંયા જો આ પાંચ કુવા બનાવેલ છે. જો આ એક અહીંયા છે, પછી અહીંયા બે, ત્રણ, ચાર અને બીજો એક કુવો અહીંયા પાંચ છે. તો આ પાંચ કુવાની અંદર જ મીઠું પાણી છે. પાંચ ઋષિએ બનાવેલ છે એવું અહીંયા બોર્ડ લગાડેલ છે, તમને દેખાડી દઉં. જો આ પાંચ ઋષિના નામ છે એ પાંચેય કુવામાં. જો અહીંથી કેવું મસ્ત મંદિર દેખાય છે આપણે સામેની સાઈડથી, આખે આખું મંદિર અહીંથી કવર થઈ ગયું. તો દ્વારકામાં આપણે મહારાષ્ટ્રમાં તો આ બધા નતા આવી શક્યા, એટલે અત્યારે આ બધું મહારાસ રમીને જે દ્વારકામાં મહારાસ થયો તો એનું સપનું અત્યારે પૂરું કરી લે છે. જો દ્વારકાધીશના એક્ઝેક્ટ મંદિરની સામે અહીંયા રાસ રમી લીધો આપણે.
બાપા પકડજો.
બૂટ હાથમાં લીધા છે આપણે. બસ હવે તું ઓલી બાજુ વહી જજે.
ચાલો તો હવે લક્ષ્મીનારાયણ મંદિરે દર્શન કરી લીધા છે અને હવે અમે ત્યાંથી પાછા આવતા હતા ને તો વચ્ચે ઊંટ ઉપર બેસીને આવ્યા તો એટલી બીક લાગતી હતી, પણ ઊંટને જ એટલી એને ટ્રેનિંગ આપેલી હતી ને કે ઊંટ જ્યાં એની જગ્યા હતો ને ત્યાં આવીને જ ઊભો રહ્યો. અને એનું નામ લખન હતું. એમ એને શેઠ હતા એને એમ કીધું ને કે લખન, તો લખન ત્યાં આવીને જ ઊભો રહ્યો. અને અમને તો બહુ ડર લાગતો હતો. દિત્યા તો વચ્ચે રોવા માંડી હતી. ને હવે આપણે જઈએ છીએ સીધા શોપિંગ સેન્ટરમાં અને જોઈએ કે અહીંયા શોપિંગ સેન્ટરમાં શું શું વસ્તુઓ મળે છે અને જો કંઈ આપણને ગમશે તો આપણે કરશું શોપિંગ. તો ચાલો આપણે શોપિંગ સેન્ટરમાં તમને બતાવીએ.
અને હવે દ્વારકા નગરીમાં એકદમ લાઇટું ત્યાં ઝગમગી ઉઠી છે, હવે રોનક આવી ગઈ એકદમ મસ્ત.
હા, રોનક આવી ગઈ છે અત્યારે.